નમસ્કાર, હું હર્ષ, પાવર બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. કૃષિ જાગરણના સંસ્થાપક અને એડિટર એન્ડ ચીફ MC Dominic દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવી છે, જેની અંદર તેમને કરેલા સંશોધનમાં જાણવા મળ્યું કે મૂળામાં કેટલા પૌષ્ટિક તત્વો રહેલા છે અને તેને ખાવાના શું ફાયદા છે. અને તેમણે વધુમાં કહ્યું કે મૂળાને પણ રાષ્ટ્રીય ઓળખ મળવી જોઈએ. તો આજના વિશ્લેષણમાં જાણીશું મૂળા વિશે. મૂળા સમગ્ર વિશ્વમાં ઉગાડવામાં આવે છે અને ખાવામાં આવે છે, જેમાં મૂળા મોટા ભાગે કાચા હોય છે અને તીખા, સહેજ મસાલેદાર સ્વાદ સાથે ચપળ સલાડ તરીકે શાકભાજીમાં પણ વધતી જતી વાતાવરણના આધારે તીવ્રતામાં ભિન્ન હોય છે. મૂળાની ઘણી જાતો છે જે કદ, સ્વાદ, રંગ અને તેને પરિપક્વ થવામાં જ સમય લે છે તેમાં ભિન્ન હોય છે. મૂળાનો તીખો સ્વાદ છોડ દ્વારા ઉત્પાદિત વિવિધ રાસાયણિક સંયોજનના કારણે થાય છે, જેમાં ગ્લુકોસિનોલેટ અને માયરોસિઝોનેઝ અને આઇસોથિયોસાયનેટનો સમાવેશ થાય છે. મૂળાની ઉત્પત્તિ પૂર્વીય ભૂમધ્ય પ્રદેશ, ચીન અને મધ્ય એશિયામાં માનવામાં આવે છે. મૂળાનું કેન્દ્ર ચીન છે, કારણ કે જંગલી મૂળો હજી પણ ચીનમાં અસ્તિત્વ ધરાવે છે. તો પ્રાચીન ગ્રીક લોકો મૂળાને એટલો પ્રેમ કરતા હતા કે તેઓ સોનામાંથી તેની નાની નાની પ્રકૃતિઓ બનાવતા હતા. મૂળા ઐતિહાસિક રેકોર્ડમાં છેક ત્રીજી સદી પૂર્વ દેખાય છે. તો પ્રથમ સદીના ગ્રીક અને રોમન ખેડૂતોએ નાની, મોટી, ગોળ, લાંબી, હળવી અને તીખી જાતોનું વર્ણન કર્યું હતું. મૂળા અમેરિકામાં લાવવામાં આવેલા પ્રથમ યુરોપિયન પાકોમાંના એક હોવાનું જણાય છે. મોટા ભાગના રાજ્યોમાં મૂળો ઉગાડે છે, પરંતુ કેલિફોર્નિયા અને ફ્લોરિડા, યુનાઇટેડ સ્ટેટ્સમાં સૌથી વધુ મૂળાનો પાકનો દાવો કરવામાં આવે છે. સામાન્ય મૂળાને વૈજ્ઞાનિક રીતે રફાનસ સેટિવસ એલ તરીકે ઓળખવામાં આવે છે. મૂળાને જ્યારે ઉગાડવામાં આવે છે ત્યારે ઋતુ પ્રમાણે ચાર મુખ્ય પ્રકારોમાં વર્ગીકૃત કરી શકાય છે અને વિવિધ કદ, લંબાઈ, રંગ અને આકાર જેવા કે લાલ, ગુલાબી, સફેદ, કથ્થઈ, કાળા અથવા તો પીળા મૂળા ગોળાકાર અથવા તો વિસ્તરેલા મૂળા સાથે પાર્સનિપ કરતાં લાંબુ હોઈ શકે છે. રોજ મૂળા ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને પાચન તંત્ર સારી રીતે કામ કરવાનું શરૂ કરે છે.
રોજ મૂળા ખાવાથી કિડનીથી લઈને લીવર સુધીની દરેક વસ્તુઓ સ્વસ્થ રહે છે. ગુણોથી ભરપૂર મૂળાની માત્ર એક જ સમસ્યા લોકોને ઘણી વખત પરેશાન કરે છે અને તે પાછળનું કારણ છે કે મૂળા ખાધા પછી ગેસની તકલીફ થતી હોય છે. તો એનું કારણ એવું છે કે જ્યારે તમે ખોટા સમયે મૂળાને ખાવ છો ત્યારે તમને ગેસની બીમારીનો સામનો કરવો પડે છે. તો સૌથી મહત્ત્વની વાત એ છે કે મૂળાને ક્યારે પણ ખાલી પેટે ન ખાવું જોઈએ. રાત્રે મૂળાનું સેવન કરવું સારું નથી. વધુ સારા ફાયદા માટે તમારે શિયાળામાં દરમિયાન હંમેશા મૂળો ખાવો જોઈએ. ગરમીમાં હંમેશા બપોરે તેને ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. રાત્રે મૂળાનું સેવન કરવાથી શરીરમાં દુખાવાની અસર થઈ શકે છે. તો આ સિવાય હાઇપોગ્લાયકોમિક હોવાને કારણે લો બીપીની સમસ્યા પણ થઈ શકે છે. કાકડી, ટામેટા, કોબી, લેટીસ, જૂચીની પાંદડાવાળી ગ્રીન સેલરી, સતાવરીનો છોડ, કાકડી, મરચું અને મૂળા જેવી શાકભાજી જેમાં 90%થી વધુ પાણીનું પ્રમાણ હોય છે, તેને પચાવવામાં ઓછામાં ઓછો 30થી 40 મિનિટનો સમય લાગે છે. તો આજના વિષયમાં આપણે સમજ્યા કે મૂળાનું શું મહત્ત્વ હોય છે. તો આવા જ વિષયો જોવા માટે જોતા રહો કૃષિ જાગરણ. નમસ્કાર.